નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો વડોદરા શહેરની મધ્યથી પસાર થતી વિશ્વામિત્રી નદીનો કિનારો અસામાજિક તત્વોનો હડ્ડો બન્યો છે. નદી કિનારે આવરું જગ્યાએ ગેરકાયદે પ્રવૃત્તિ માટે અસામાજિક તત્વોનું મોકળું મેદાન મળ્યું છે. સયાજીગંજ વિસ્તારના કાલાઘોડા બ્રિજ નીચે નદી કિનારાના ભાગે ગાંજાના છોડ જોવા મળ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો 2થી 3 ફૂટના આ છોડનો વાવેતર પાછળ કોનો હાથ છે તે પોલીસ તપાસનો વિષય છે. પાવાગઢથી નીકળતી વિશ્વામિત્રી નદી શહેરની મધ્યથી પસાર થતીને આગળ ખંભાતના અખાતને મળે છે. વિશ્વામિત્રી નદીના કિનારાનો મોટો ભાગનો વિસ્તાર આવરું જગ્યાઓ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નદીમાં મગરનો વસવાટ હોવાથી કેટલાક સ્થળે લોકોની અવરજવર માટે સરકારી તંત્ર દ્વારા પ્રતિબંધ લગાવાયો છે. રાહદારીઓની અવરજવરથી દૂર એવા એકાંતના સ્થળોનો અસામાજિક તત્વોનો હડ્ડો બનાવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અસામાજિક તત્વો દ્વારા આ વિસ્તારમાં ગેરકાયદે પ્રવૃત્તિ કરવામાં આવે છે. સયાજીગંજ વિસ્તારના કાલાઘોડા બ્રિજ નીચે વિશ્વામિત્રી નદીના કિનારાની આવરું જગ્યાએ ગાંજાના છોડનું બિનાસ્તર વાવેતર કરવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો.